તો ફ્રેન્ડ, આપણે આજે આમાં નાખ્યું છે મીઠું, હળદર, ચટણી અને ધાણા જીરું પાવડર ને આ બધું મિક્સ કરી લઈશું. બાજરાનો લોટ પણ એડ કરી. તો હવે આપણે આને લોટ બાંધી લેશું. આ બીજું કાંઈ એડ કરવાનું નથી. તો આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધી લેશું. આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધી લેશું. હવે આપણે લોટ બંધાઈ ગયો છે, તમે જોઈશું દર્શક મિત્રો. હવે આપણે આને લોટલો બનાવી લઈશું. આવી જાય. આપણે આમાં સાણસમાં થોડુંક પાણી એડ કર્યું છે. તો આવી રીતના આપણે લોટલો બનાવવાનો છે. આમાં થોડું થોડું પાણી એવું લાગે ને તો તમારે લગાડતું જવાનું. મારું મોઢું દેખાય એમ રહે. તો મસાલાવાળો રોટલો બનાવીએ છીએ આપણે. બસ લઈ લો. અહીંયા બંધ કરી દો ઉપર. હવે આપણે રોટલોને ફેરવી લેશું. અહીંયા રાખીને બતાવે. તો જો દર્શક મિત્રો, આપણો રોટલો થઈ ગયો છે તૈયાર અને આપણે ગુવાર બટેકાનું શાક બનાવી નાખ્યું છે અને બીજો રોટલો મૂકી દીધો છે તાવડી પર. આપણે એને પણ ફેરવી લીધો છે રોટલાને. તો આપણો રોટલો તૈયાર થઈ ગયો છે મિત્રો, જો. અને ગુવાર બટેકાનું શાક પણ બનાવ્યું છે, સાથે મરચાં છે અને છાશ. તમે એકવાર જરૂરથી બનાવજો.